સુરતના ડીંડોલી અને મહિધરપુરા પોલીસે વધુ ત્રણ તોડબાજ RTI એક્ટિવિસ્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધી ધરપકડ કરી છે. મહિધરપુરા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદના આરોપીએ એક વૃદ્ધ અને ટોરેન્ટ કંપનીના નિવૃત્ત કર્મચારીઓ હોવાનું સામે આવ્યું છે.
સુરતના ડીંડોલી પોલીસે જણાવ્યું હતું કે ડીંડોલી સીઆર પાટીલ નગર નજીકથી ગાયત્રીનગર વિભાગ 1માં રહેતા સુરભાન રામ મિલન રાઈ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ 18/10/2024માં કબજા રસીદ પર બનેલી સોસાયટીના મકાનને તોડાવી નાખવાની ધમકી આપી આરોપી ભોલા પ્રસાદ સુરેશકુમાર પાંડે અને અર્જુનસિંહ ફતેહસિંહ સોલંકી 10,000નો તોડ કરી ગયા હતા. સોસાયટીના અન્ય લોકો પાસે પણ બળજબરીથી રૂપિયા વસૂલ્યા હતા. ફરિયાદી સુરભાન રાઈએ જણાવ્યું હતું કે ગાયત્રીનગર એક સોસાયટી 1997માં બની હતી. લગભગ 317 મકાનો કબજા રસીદ પર વેચાયા હતા. આ બંને તોડબાજો સોસાયટીમાં આવી તમામ લોકોને ડરાવતા અને એસએમસીના અધિકારીઓને ફોન કરી માહિતી આપતા હતા અને બીજા ત્રીજા દિવસે પાલિકાના અધિકારીઓ આવીને બાંધકામ તોડી જતા હતા, જેને લઈ આખી સોસાયટીમાં ડરનો માહોલ ઊભો થયો હતો. અનેક લોકોએ પૈસા આપી પોતાનું મકાન તૂટતા બચાવી લીધું હતું, જ્યારે અનેકના મકાન પાલિકાએ ફરિયાદ બાદ તોડી પણ પાડ્યા હતા. તેમજ બાજુમાં આવેલી ઠાકુરનગર સોસાયટીના 8 લોકો પાસે આ તોડબાજ જોડીએ 69,000નો તોડ પણ કર્યો હતો. મહિધરપુરા પોલીસે જણાવ્યું હતું કે બેગમપુરા, દુધાળા શેરી સહિત આજુબાજુના વિસ્તારોમાં મોટા પાયે જરીના કારખાના આવેલા છે, જે કારખાનાઓમાં ચાલતા મશીનના આવાજ, જરીનામાં વપરાતા કેમિકલની દુર્ગંધ બાબતે આરોગ્ય અને ફાયર સહિતના વિભાગોમાં ફરિયાદ કરી આરોપી હેમંત દેસાઈ રૂપિયા પડાવતા હોવાની ફરિયાદ અને પુરાવા બાદ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. હેમંત દેસાઈ છેલ્લા 10-15 વર્ષથી જરીકામ સાથે જોડાયેલા વેપારીઓને હેરાન કરતો હતો. 2015માં તેમણે 15,000ની ખંડણી આપી હતી. હેમંત દેસાઈ નિવૃત્ત ટોરેન્ટ કંપનીનો કર્મચારી છે. બે સંતાન છે, જેઓ બંને અલગ રહે છે. કરોડપતિ હોવા છતાં આવા ધંધા કરતા આખરે પોલીસ સ્ટેશનમાં બેસવાનો વારો આવ્યો હતો. Bureau report, S24 news, Surat.